મેથીના વડા તો તમે ઘણીવાર બનાવ્યા હશે, પણ એકવાર મારી રીતે મેથીના વડા બનાવી જુઓ. એકદમ સરસ મજાના એવા મેથીના વડા તૈયાર થતા હોય છે, જે તેલમાં છૂટા બિલકુલ પણ નથી પડતા અને ઉપરથી સરસ મજાના એવા કુરકુરા આવા બનતા હોય છે અને ખાવામાં બિલકુલ પણ કડવા નથી લાગતા. તો જુઓ કેવા સરસ મજાના એવા મેથીના વડા તૈયાર થતા હોય છે. દેખાવમાં પણ સ્વાદિષ્ટ છે ને, મોંમાં પાણી આવે એવા. તો હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે તમારી મનગમતી ચેનલ ઘર કા ખાનામાં. અને આજે આપણે બનાવીશું મેથીના વડા એકદમ નવી રીતે, જે એકદમ સરસ મજાના એવા ઉપરથી કુરકુરા અને ખાવામાં સ્વાદિષ્ટ બનતા હોય છે, કડવા બિલકુલ પણ નથી લાગતા. અને તમે આ રીતે એકવાર તમે વડા બનાવશો ને તો વારંવાર બનાવશો. આ મેથીના વડા ખૂબ જ એવા હેલ્ધી અને સ્વાસ્થ્યવર્ધક છે, કેમ કે ભરપૂર શાકભાજીનો ઉપયોગ કરીને બનાવ્યા છે. જુઓ કેટલા કુરકુરા છે ને, અને અંદરથી એકદમ સરસ મજાના એવા જાળીદાર બનતા હોય છે. તો ચાલો આપણે બનાવીએ મેથીના વડા નવી રીતે. તો અહીં મેં 1 કપ બેસન લીધું છે અને આ બેસન ચાળીને લીધું છે. અહીં બે કપ મેથીની ભાજી લીધી છે. 1 કપ બેસનની સામે 2 કપ મેથીની ભાજી, એક મોટી ડુંગળી એકદમ પાતળી પાતળી સ્લાઇસમાં સમારેલી લેવાની છે, 1 કપ ધાણા લેવાના છે અને 2 ચમચી એવું લસણ, લીલું લસણ મેં અહીંયા લીધું છે. તમારી પાસે લીલું લસણ ના હોય તો સૂકું લસણ પણ લઈ શકો છો ખાંડીને. અહીંયા અડધો કપ પલાળેલા પૌવા લેવાના છે અને 1 ચમચી મોટી વરિયાળી લેવાની છે. 2 મોટી ચમચી સફેદ તલ ઉમેરવાના છે. 1 ચપટી હિંગ ઉમેરવાની છે. 1 મોટી ચમચી સ્વાદ મુજબ મીઠું અને 2 ચપટી સોડા લેવાનો છે. અને એક મોટો ટુકડો આદુનો ખાંડીને લીધો છે અને 2 લીલા મરચાંને ખાંડીને લીધા છે. અડધી ચમચી સૂકું મરચું ઉમેરવાનું છે. અડધી ચમચી હળદર પાવડર ઉમેરવાનો છે. 1 ચમચી ધાણા જીરું ઉમેરવાનું છે અને અહીં અડધી ચમચીથી પણ ઓછા અજમો લેવાનો છે અને અજમોને આવી રીતે હાથમાં ક્રશ કરીને ઉમેરવાનો છે, જેથી કરીને અજમો જલ્દી એક્ટિવેટ થઈ જાય અને અજમાની સુગંધ સરસ મજાની આપણા વડામાં ભળી જાય. અને સરસ આવી રીતે બધું મિક્સ કરી લેવાનું છે. અને બધું મિક્સ કરી લીધા બાદ આપણે એમાં પાણી ઉમેરવાનું છે. તો અહીં અડધી ગ્લાસ પહેલાં પાણી ઉમેરવાનું છે, કેમ કે બધા શાકભાજીમાંથી પણ પાણી છૂટું પડશે, તો પાણી પહેલાં વધારે નથી ઉમેરવાનું.
તો જુઓ, આવી આવી રીતે મિક્સ કરતા જવાનું છે અને મીઠું નાખવાના કારણે બધા શાકભાજીમાંથી પાણી છૂટું પડશે, એટલે બાઇન્ડિંગ થાય છે કે નહીં, છૂટું લચકારો આપણું ડો બને છે કે નહીં એવું ચેક કરવાનું. જો ના બને તો અહીં મેં 1 કપ બેસન લીધું છે, એમાંથી અડધો કપ બેસન લીધું છે. જુઓ, અડધો કપ રહેવા દીધું છે. એટલે કે શાકભાજીમાંથી વધારે પાણી છૂટવાના કારણે જો ડો ઢીલો થઈ જાય એવું લાગે તો તમારે આવી રીતે બેસનને થોડું થોડું કરીને એડ કરવાનું છે. એટલે કે આપણે એવો ડો રેડી કરવાનો છે લચકારો, જેથી કરીને આપણે વડાને હાથમાં થેપી શકીએ, આપણે પ્લાસ્ટિકનો પણ ઉપયોગ ના કરવો પડે એવી રીતે. તો જુઓ, આપણો ડો આવો સરસ મજાનો એવો બનીને તૈયાર થઈ ચૂક્યો છે, રેડી થઈ ચૂક્યો છે. તો આટલા માપનો આપણે ડો રેડી કરવાનો છે. અને અહીંયા હું તમને ડો કેવી રીતે આપણે હાથમાં ફેલાવવાનો છે, વડું કેવી રીતે બનાવવાનું છે ને તે ટ્રીક બતાવું. તો હાથને આવી રીતે પાણીથી ભીનો કરી લેવાનો છે અને પેલા હાથને એટલે કે બીજા હાથને પણ આપણે પાણીવાળો કરીને આવી રીતે તમને જેટલા માપમાં વડું બનાવવું હોય ને એટલા માપમાં આપણે ડોને લેવાનો છે, એટલે કે ખીરુંને લેવાનું છે અને આવી રીતે હાથમાં થેપવાનું છે. આવી રીતે પાણીથી હાથ ભીનો કરવાના કારણે વડુનો ડો આપણા હાથમાં ચીપકે નહીં અને વડું સરસ રીતે આપણા હાથમાં થેપાઈ જશે, જેના આપણે પ્લાસ્ટિકનો પણ ઉપયોગ નહીં કરવો પડે. ઘણાને એવી પ્રોબ્લેમ હોય છે કે મેથીના વડા બનાવતી વખતે હાથમાં થેપાતા નથી. તો જુઓ, આપણે અહીં વડું બનાવીને રેડી કરી લીધું છે. તો બીજી વાર પણ આપણે આવી રીતે જ હાથ ભીનો કરવાનો છે અને આવી રીતે જ માપસરનું તમને જેટલું મોટું વડું સાઈઝમાં બનાવવું હોય ને એટલો ડો લેવાનો છે અને આવી રીતે હાથમાં થેપી લેવાનું છે. જુઓ, સરસ મજાનું એવું આપણું વડું બનીને તૈયાર થઈ ગયું છે. હમણાં જે વડું તૈયાર થયું છે ને, છૂટું નથી પડતું, સરસ બાઇન્ડિંગ છે. એ જ રીતે તેલમાં પણ નહીં છૂટું પડે. તો અહીં આપણે મીડિયમ હીટ પર તેલ ગરમ કરવાનું છે. બિલકુલ પણ વરાળ નીકળતું ફાસ્ટ ગેસવાળું તેલ ગરમ નથી રાખવાનું, મીડિયમ હીટ પર જ રાખવાનું છે, નહીંતર આપણા બધા વડા ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહી જશે અને સ્વાદમાં ઘણા બિલકુલ પણ સારા નહીં લાગે, કડવા થઈ જશે. તો આપણે અહીંયા મીડિયમ ફ્લેમ પર તેલને ગરમ કરીને વડા નાખવાના છે અને વડાને તળવામાં ફેરવવામાં બિલકુલ પણ ઉતાવળ નથી કરવાની. 1થી 1.5 મિનિટ બાદ આપણે અહીંયા ચમચો નાખીને પછી ચેક કરીશું, ત્યારબાદ જ ફેરવીશું. તો 1થી 1.5 મિનિટ બાદ આવી રીતે ચમચો નાખીને જોવાનું છે કે આપણું વડું ઉખડે છે કે નહીં. તો પહેલી વારમાં તમારા વડા આવી રીતે પેનમાં ચીપકશે, પણ બીજી વારમાં નહીં ચીપકે.
તો જુઓ, આવી રીતે વડાને ફેરવવાનું છે, જોઈ લેવાનું છે કે આપણા વડા સરસ મજાના એવા તળાયા છે કે નહીં. જો તમે વડાને ફેરવવામાં ઉતાવળ કરશો તો બની શકે છે કે તમારા વડા તેલમાં છૂટા પડી જાય. પણ આપણે અહીંયા પૌવાનો ઉપયોગ કર્યો છે ને, તો પૌવાના કારણે આપણા વડા બિલકુલ પણ તેલમાં છૂટા નહીં પડે અને સરસ મજાના એવા ઉપરથી ક્રિસ્પી બનશે, કડક બનશે. તો જુઓ, કેટલા સરસ મજાના એવા આપણા વડા તળાઈને તૈયાર થઈ રહ્યા છે. તો આપણા વડા તૈયાર થઈ ગયા છે, તળાઈ ગયા છે અંદરથી ને બહારથી, તો ખબર કેવી રીતે પડે? તો આવી રીતે તેલના પરપોટા એકદમ ઓછા થઈ જાય તો સમજી લેવાનું કે આપણા વડા તળાઈ ચૂક્યા છે, અંદરથી અને બહારથી પણ બિલકુલ પણ કાચા નથી. તો જુઓ, જોતા જ મોંમાં પાણી આવી જાય એવા દેખાય છે ને, એકદમ સરસ મજાના એવા ઉપરથી ક્રિસ્પી. તો બસ આપણે હવે વડાને કાઢી લઈશું. તો વડાને આવી રીતે કાણાવાળા વાસણમાં બહાર કાઢવાના છે, ટિશ્યુ પેપર પર બિલકુલ પણ નથી મૂકવાના. જો તમે ટિશ્યુ પેપર પર વડા મૂકશો ને તો તેલ નીચે તો ટિશ્યુ પેપર સોક કરી લેશે, શોષી લેશે, પણ સાથે સાથે શું થશે કે વડાની જે ગરમીના કારણે નીચે પાણી વળશે ને તેના કારણે વડા આપણા પાણીવાળા થઈ જશે, ઢીલા થઈ જશે. તો બીજી વાર પણ આપણે આવી રીતે જ વડાને નાખીને તળી લેવાના હોય છે. અને બીજી વારના વડા બિલકુલ પણ પેનમાં ચીપકે નહીં, કેમ કે વડાને ફાવે તેવું મીડિયમ સરનું તેલ ગરમ હશે જ, કેમ કે આપણે પહેલી વાર તળી લીધા છે એટલા માટે. આ વડાને પણ આપણે ઉલટ સુલટ કરીને તળવાના છે. અને જેવું વડા તેલ છોડે આવી આવી રીતે પરપોટા ઓછા થઈ જાય એટલે સમજી લેવાનું કે આપણા વડા સરસ મજાના એવા તળાઈ ચૂક્યા છે. જુઓ, મોંમાં પાણી આવી જાય એવા સરસ મજાના દેખાય છે ને, અને બિલકુલ પણ તેલમાં છૂટા નથી પડ્યા. તો તમે આ નવી રીતે મેથીના વડાને જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને આ વડાની રેસીપી કેવી લાગી અને તમે બનાવી તો આ વડા કેવા બન્યા હતા અને વડા સાથે ખાવામાં આવતા તળેલા મરચાંને કેવી રીતે તળવા એ હું તમને શીખવાડું. તો મોરા મરચાં લેવાના છે અને એને વચ્ચેથી નાનો નાનો એવો કાપો પાડવાનો છે, સ્લીટ કરવાની છે. તો તમે આવી રીતે તેલમાં એક વખત મરચાંને ડુબાડવાના, બહાર કાઢવાના, ડુબાડવાના, પછી બહાર કાઢવાના. આવી રીતે તેલમાં તળશો તો મરચાંમાં મોઇશ્ચર પોતાનું જે મરચાંનું હોય છે ને તે રહેશે, એટલે કે મરચાંનો સ્વાદ રહેશે અને મરચાં ખાવામાં સ્વાદિષ્ટ લાગશે. તેલમાં આપણે છૂટા મરચાં નાખીને કાઢતા હોય છે ને, તો મરચાંનું બધું મોઇશ્ચર તેલમાં જતું રહેતું હોય છે, તો મરચાં ખાવામાં સ્વાદિષ્ટ નથી લાગતા. તો આ વડાને સરસ મજાના એવા મોરા મરચાં સાથે ખાવાની મજા તમે જરૂરથી લેજો.
અને તમને મારી આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ફ્રેન્ડ્સ, તમને અમારી રેસીપી ગમી હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. અને ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. મળીશું એક નવા મસ્ત એવા રસપ્રદ વિડીયોમાં. ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહેજો. Love you all.